હાલો દર્શક મિત્રો, જય માતાજી, જય પાટાવાળા મેલડીમાં. તમે જોઈ શકો છો, અત્યારે પાંચ વાગી ગયા છે અને અમે પાટાવાળા મેલડીમાં પહોંચી ગયા છીએ. અને આપણો સાઈડો ગયો છે ડીઝલ પુરવા માટે ટ્રેક્ટર, અને અમે બધા જઈ રહ્યા છીએ માતાજીએ દર્શન કરવા માટે મેલડીમાં, જેથી કરીને કામ આપણું સરળતાથી થઈ જાય. તમે જોઈ શકો છો, અજીભાઈ છે, મહેશજી છે. સજીભાઈ, જય મેલડીમાં.
જય મેલડી.
તો પાટાવાળા મેલડીમાં અત્યારે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, માટે કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં લખી વારજો.
નહીં રવા દો.
તો જય માતાજી દર્શક મિત્રો, આપણે અત્યારે પગી જઈએ છીએ રતનપર મોટર કાઢવા માટે. આ ફસલ ઊભી છે, ચાપડો નથી માર્યો, બહાર આવતી નથી ગારામાં, એટલે આપણે કાલ ઘોડે હાથી તાકાત લગાવીને કાઢવાની છે. મોટર કાઢી નાખી એટલે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો.
આ કેબલ
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આપણે હાથી તાકાત લગાવી અને મોટર કાઢી વારી છે. આ બધા ખેડૂતે બહુ તાકાત કરાવી હતી, આ એટલે લાંબી કરી નાખી હતી. આપણે એટલી લાંબી ન કરી તો મોટર નીકળી જશે, બરોબર? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને આ ખેડૂત પૂછજો, મજા આવી તમને?
એકદમ મજા આવી હો.
જો.
એકદમ કામકાજ સુપર હો ભાઈ, એકદમ.
આપણો બીજો મારો હાલો.